અને હજી કહું છું કે જગત તો પછાડવા માટે, દબાવવા માટે જ છે, પણ દબા દાબી દેતી વ્યક્તિને ખબર નથી કે તમે બીજ છો. જમીનમાં જેટલા તમને ઊંડા દાટવામાં આવશે ને, ધરતીની છેડો ફાડીને ઉગી નીકળશો ને વૃક્ષ થઈને ઊભા થશો, ધૂળમાંથી ધાન કરીને દેખાડશો. એ તમે છો, એની પરીક્ષા તમારે આપવી પડશે. અને બીજું કે આ જગતની તમામે તમામ સ્ત્રીને પરીક્ષા તો આપવી જ પડશે. માત્ર સીતાજી આપી હતી એવું નથી. તમે ગમે એવા મોટા થઈ જશો, ગમે એવા મહાન થઈ જશો, તેમ છતાંય લોકોને તમને લગ્ન વખતે એક વાક્ય તો આવશે કે રસોઈ આવડે છે, રસોઈ આવડે છે. પણ એમાં ખોટું શું છે? હું તમને કહું કે તમે કોઈક છોકરાનું માગું લઈને જાઓ અથવા કોઈક માગું તમારું આવે અને તમારા મમ્મી એવું કહે કે મારી દીકરી બહુ ડાય છે, બહુ સંસ્કારી છે, ખૂબ ભણેલી છે, એટલી સરસ મજાની છે, પણ એને રસોઈ નથી આવડતી, ભણવામાં એટલી રહી એટલે નહીં, બરાબર? હવે આનું આ વાક્ય કોઈક છોકરાના મમ્મી કહેતો કે મારો દીકરો બહુ ડાયો છે, બહુ સંસ્કારી છે, એક પણ પ્રકારનું વ્યસન નથી, હંમેશા સીધી લીટીએ જાય, ટાઈમે ઘરે આવી જાય, પણ કમાતો નથી. હા પાડશું નહીં. એક વસ્તુ યાદ રાખજો બેટા, કે તમે એવું માનતા હો કે તમે ને હું કાંઈક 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 થઈ જાય પછી રસોડામાં જવાથી કે ઘરના કોઈ પણ કામ કરવાથી તમે નાના થઈ જતા હો, તો તમને હજી વુમેન એમ્પાવરમેન્ટ સમજાણું જ નથી. સુષ્મા સ્વરાજ, તમને બધાને ખબર હશે કે આ ભારતની એક એવી સ્ત્રી કે માત્ર એક એવી સ્ત્રી કે જે ઇસ્લામિક દેશમાંથી ફસાયેલી આપણી નર્સોને એકલી એક પુરુષે નહોતો લાવી શક્યો, એ બધાને સાચવેલા પાછી લાવી. એ સ્ત્રી જ્યારે જ્યારે દિલ્હીમાં હોય, એના સસરાને એક વિશિષ્ટ પ્રકારનું એના ભીંડાનું શાક આવતું, સુષ્મા સ્વરાજ જે બનાવતા એ જ્યારે જ્યારે દિલ્હીમાં હોય સાહેબ, એ સ્ત્રી ભીંડાનું શાક બનાવીને ખવડાવતી. તેનાથી સુષ્મા સ્વરાજ ઓછી ન થઈ જાય. રાધર ગર્વથી કહી શકાય કે ઘરે સંભાળું છું, જીવને સંભાળું છું, જગતે સંભાળું છું અને બાર પચાસ પુરુષોને સંભાળું છું. આટલું કરી શકશો? કારણ કે એટલે મને હજાર હાથવાળી કહેવામાં આવે છે. મારે સાબિત કરવાનું છે. બધા હાથ દેખાતા નથી ભગવાનના, એ તો બે જ દેખાય. મારી પાસે બીજા છે નવસો નવ્વાણું કે અઠ્ઠાણું, એ મારે દેખાડવાના ન હોય, મારા કામ દેખાડે કે આ આટલા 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 આટલા. સો બેટા, પ્રેમથી રહો, મજાથી જીવો, અદ્ભુત કારકિર્દી કરો. જગત આખું તમારા ઉપર શંકા કરે તે દિવસે પણ તમને જે વસ્તુમાં પોતાની જાત ઉપર હોય એને વિશ્વાસ કહેવાય.
એ રાખવાનું રાખો. અને હજુ કહું છું કે તમારા શરીરમાં નહીં પણ સ્વપ્નમાં રસ હોય એવા પાત્રની પસંદગી કરો. તમારી સુંદરતા સાથે નહીં, તમારી સફળતા સાથે જેને નિસ્બત હોય એવા વ્યક્તિઓનો સાથ અને સહકાર પસંદ કરો. અને તમારા નિર્ણયો તમે લેવાના જાતે મક્કમ એટલા થાવ કે જેથી જગતનો કોઈ પણ વ્યક્તિ ન તમારા મમ્મી પપ્પાને સવાલ કરી શકે, ન તમને કોઈ કરી શકે. બાકી સવાલ તો તમારી દરેકને થવાના થવાના થવાના. પણ એક વસ્તુ યાદ રાખજો કે સવાલ ગમે એ ભાષામાં પૂછાણા હોય, ગમે એ રીતે પૂછાણા હોય, જવાબ હમે હંમેશા તમારી સંસ્કારિતાના આધારે આપજો, તોછડાઈથી નહીં. જગતની તમામ ભાષાઓ શીખો પણ હૃદયની ભાષા ન ભૂલતા, કારણ કે એના હિસાબે તમે જુદા છો. તમારા ગુસ્સાવાળા વલણના કારણે, તમારા મોટા અવાજના કારણે, તમારી જો હુકમીના કારણે કદાચ તમે સફળ થઈ જશો, પણ લોકોને તમારું ગૌરવ નહીં હોય. તમારું ગૌરવ ત્યારે હોય કે તમારી ભાષામાં, તમારા સંસ્કારમાં, તમારા ચાલમાં, તમારા બોલમાં, તમારા વલણમાં, તમારી તમારી આવન જાવનમાં એક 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 લહેજો હોય, એક આવડત હોય, જેના કારણે લોકો તમને મિસ કરતા હોય. અને તમે એવું માનતા હોય કે સુંદરતાના આધારે બધું ટકી જતું હોય, તો દીપિકા અને ઐશ્વર્યા જેવા વ્યક્તિઓના ક્યારેય સંબંધ ન તૂટવા જોઈએ, એમને ક્યારેય ડિપ્રેશન ન આવવું જોઈએ, કે સફળતાય હતી અને સુંદરતાય છે, તેમ છતાં નથી. સો મમ્મીઓને વિનંતી કે તમારી દીકરી ઉપર શ્રદ્ધા રાખો અને જ્યારે જ્યારે એ તમને કંઈક કહે તો પહેલી વખત તમપડે આપણી તરુણાવસ્થા યાદ કરી લેવી, આપણી જુવાની યાદ કરી લેવી, જેથી કરીને એને ખીજાવાથી નહીં, એને રડવા માટે ગામના લોકોના ખભાની જરૂર પડે ને એની બદલે તમારો ખભો આપો એને, અને સામેથી લડવા માટે સાથે રહ્યો, પડખે રહ્યો, જેથી કરીને એક ભૂલમાંથી બીજી ભૂલ થઈ ન જાય. પરછાઈ છો તો આપણે સાબિત કરવું પડશે. આ ગરુડના બચ્ચાઓ હોય ને, ગરુડનું એવું છે કે એ પોતાના બાળકને રાખે, મોટું કરે, પછી એને એમ લાગે કે મારા બાળકમાં ઉડવાની ક્ષમતા આવડી આવી ગઈ છે, પછી એ હું ખૂબ ઊંચે ફ્લાય કરે અને ત્યાંથી પોતાનું બાળકને નીચું મૂકી દે. અને જો એનું બાળક ઉડવાની ક્ષમતા ન ધરાવતું હોય અથવા પોતાની પાંખ ન ખોલે તો જમીન ઉપર પડવાનું હોય ને ત્યાંથી પાછી પોતાની ગ્રીપ લઈ લે અને પોતાના બાળકને પોતાની અંદર લઈ લે. તમારા બાળકની આજુબાજુ રહ્યો, પડખે રહ્યો, પણ સતત સાથે ન રહ્યો. થોડા એવા કેપેબલ બનાવો કે એકલી આ જગતમાં લડી શકે, જીવી શકે, અને તમને ગળા સુધીની ખાતરી હોય કે આ જગતમાં ગમે એટલી ખરાબી હોય, ગમે એવો કાદવ હોય, પણ મારું ફૂલ છે એ ઉગી નીકળવા માટે જ સર્જાયેલું છે. અને અત્યારે તો કમળની સિઝન છે.
ઉગશે જ, ઉગશે જ. તમારા ઉગવા ઉપર ધ્યાન રાખો. અને બેટા, તમને પાંખો ઉપરવાળાએ ઉડવા માટે આવી છે, કોઈના પાંજરામાં બંધાઈ જવા માટે નહીં. તમારી મર્યાદાના પણ ન રાખો, તમારી આવડતના. અને જેમ જેમ મેં છોકરાઓની વાત કરી એમ જ be honest with boys also. કારણ કે અત્યારે એ મોટો પ્રવાહ છે કે રિચાર્જ કરાવી લઈએ, મોબાઈલ કરાવી લઈએ, વાતો કરાવડાવી લઈએ, બધું કરાવડાવીએ, પછી એમ કે નહીં. એના કરતાં પહેલેથી ક્લેરિટી રાખો કે તમારે જીવન પાસેથી શું જોઈએ છે અને શું નહીં. જ્યાં સુધી હજી તમને એવું લાગતું હોય ને કોઈકના આધારે, કોઈકના લીધે તમે ક્યાંક ક્યાંક પહોંચી જવાના છો, તો રહેવા દેજો. અને અહીંયા બેઠેલી તમામ દીકરીઓ, ખાસ કરીને જે હોસ્ટેલમાં એકબીજાની સાથે રહે છે, એમને પણ વિનંતી કે તમારી સાથેની છોકરીની સાથે મૈત્રી રાખો, સંબંધો રાખો, સિક્રેટ સોએ સો ટકા શેર કરો. પણ સંબંધ તૂટી જાય પછી એ સિક્રેટને ફેસબુક નામના ચોક અને ચોરે જઈને વહેંચવાનું શરૂ ન કરો. સંબંધ એને કહેવાય કે ગમે એટલી દુશ્મની થઈ જાય તેમ છતાં તમારી અંદરથી વાક્ય બહાર ન આવે કે એની રાત્રે તેણે આમ કરતી હતી. એકબીજાના સિક્રેટ જાળવો, એકબીજાની સાચી બેનપણી. તમે જુઓ કે ભાઈઓમાં કેટલું સરસ છે ખબર છે કે એના હંમેશા જૂના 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 વર્ષો જૂના મિત્ર હોય. તમારા મમ્મીને અત્યારે પૂછજો કે એની કોઈ બેસ્ટ ફ્રેન્ડ છે અત્યારે? બહુ નહીં ટકે. કેમ? ભાઈઓમાં સરસ છે કે જેની સાથે એ લોકો બેંકોક ગયા હોય ને એની સાથે જ એ લોકો હરિદ્વાર સુધી જાય, એટલી લાંબી જર્ની એ લોકોની હોય. અને આપણે તો પાછું દરેક મારી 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 બેનપણી અહીંયા જાય જ ને એટલે મારે અહીં ભણવું છે, મારી બેનપણી આ કોર્સ કરે છે ને એટલે મારે આ કોર્સ કરવો છે. બેનપણી સો એ સો ટકા મજાથી કરો, વાતો કરો, પણ કારકિર્દી બેનપણીના આધારે કે એની પસંદગીના આધારે ના કરો. એ તમારી બેનપણીની ટાઈપ છે બેટા, તમારી નહીં. હે, થોડા થોડા પોતાના નિર્ણય લ્યો અને પોતાના નિર્ણયની જવાબદારી સ્વીકારો, એટલા મેચ્યોર બનો. એ તો તમે કીધું એટલે હું ગઈ, તમે કીધું તો એટલે ગઈ, ઓલી અહીં જાતી હતી એટલે હું ગઈ, એવું નહીં. કદાચ આ જગતની એક પણ વ્યક્તિ તમારી સાથે ન આવે અને તમારે પાણીપુરી ખાવા જવી હોય જય અંબેમાં, તો દિલથી જાઓ. તું આવ તો હું જાઉં, તો કે તો હું ખાઉં, તો કે તો હું આ લઉં. આટલા નાના નાના નિર્ણયો તમે કોક ઉપર થોપશો ને બેટા, તો જીવનનો મોટો નિર્ણય લેવાનો આવશે ને તે દિવસે તમે કન્ફ્યુઝ થશો. અત્યારે નેટ પ્રેક્ટિસ કરો, નાના નાના નિર્ણયો. જગતનો તમામ વ્યક્તિ એમ કહે ને કે આજે હું આ પાણીપુરી ખાવા તારી સાથે નહીં આવે, તો બધાને સ્માઇલથી it's okay કહેવાનું રાખો. કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં.
પોતાની જાતે પોતાના એકલા પોતાના જોરે પણ થોડું ફરવાનું રાખવું, કારણ કે તમારા મા બાપ તમને ભણાવે છે એટલા માટે કે જ્યારે એ આ જગતમાં ન હોય ત્યારે તમે એકલા આ ઘોર વનમાં એકલા ફરી શકો. આ હજાર વરુઓની સામે તમે એક આગળ વધી શકો. આ સીસીટીવી કેમેરા તો બેટા હવે આવ્યા, પણ જે દી નહોતા ને તે દિવસે પણ આ જગતની તમામે તમામ સ્ત્રી એક સીસીટીવી કેમેરામાં જ હતી. ક્યાં ગઈ, ક્યાં ગઈ, હું કરતી હતી, હું ખાતી હતી, હું બોલતી હતી. જે વૃદ્ધ દાદી હોય ને એને પૂછજો કે હતી જ. આ જગત તો ત્રાપીને બેઠું છે. તમારે નક્કી કરવાનું છે આમાંથી કઈ રીતે બહાર નીકળી જવાનું, કઈ રીતે પસાર થઈ જવું. અને બીજું મમ્મીઓને મારે કહેવાનું છે કે જ્યારે ઘરની વૃદ્ધ સ્ત્રી કાંઈક બોલે, કાંઈક કહે, ત્યારે ક્યારેય સંતાનોની સામે એવું ન કહો બાન હું ખબર.